જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. સારામાં સારો કોઈ વિષય એમને ઓટોમેટિક કાઢીને રાખો, એના ઉપર પ્રવચન ચલાવવાનું છે. લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી ઢૂંઢન મેં ચલી મેં ભી હો ગઈ લાલ. ક્યારે લાલ થઈ જાય આપણી બુદ્ધિ પરમાત્મા જેવી? ખટપટો તો ખૂબ ચાલે છે જીવનની. ગુણો આવે છે, ગુણો જાય છે, ગુણો બદલાય છે. સત્વગુણ જતો રહે, રજોગુણ આવે, રજોગુણ જતો રહે, તમોગુણ આવે, ક્રિયાઓ આવે છે, અનુભવો આવે છે. ખટપટમાં પાણી પાવાનું છે એટલે એ ત્યારે જ જઈ શકે કે જેને એની બુદ્ધિએ એના સ્વામીને પકડી લીધો હોય ને સતત, તો ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલે. અહીંયા વાત શું છે કે આપણા મનમાં થતા સત્ય જે પ્રવેશના અવરોધો છે, સત્ય પ્રવેશના અવરોધો એ દૂર કરવા માટે આપણે આ સત્સંગો સાંભળીએ છીએ. સત્યમાં નિત્ય સ્થિતિના જે અવરોધો છે એ મનમાં થાય છે એને દૂર કરીએ છીએ. એ મનને માલિકમાં પકડી પકડી રાખીએ છીએ, પછી કાયમ રહેશે એવું થઈ જાય. પાણીનો કોંગળો થઈ જાય ને મીઠું બની જાય એવી રીતનું થઈ જાય મન. તો કેમ? તો આપણી ક્રિયાઓ જે સામે આવે છે, પરિસ્થિતિઓ સામે આવે છે, અવિરત હજારો કલ્પનાઓ મનની સામે આવે છે, મનની ઈચ્છાઓ અંદરથી થાય છે, તો એમાં આપણે ચોરી કરીએ છીએ કે અંદરથી સહજ સ્ફૂર્ણાઓ આવે છે? સ્થિરતાથી બધી સ્ફૂર્ણાઓને જોતા રહીએ. થોડીક દૂર જાવ, 2 ફૂટ. સ્ફૂર્ણાઓને સતત આપણે જોતા રહીએ કે ઈચ્છાઓ કરી કે આવી, ક્રિયાઓ કરી કે થઈ, કલ્પનાઓ ઊભી કરી કે હા તો થઈ છે, તો કયા ગુણના કારણે થઈ છે એ ચેક કરીએ ગુણને પણ. સૂક્ષ્મ શોધ એ સૂક્ષ્મ સ્થિરતાથી આવે છે, થાય છે. એક પરિસ્થિતિ એવી આવી જોઈએ કે રજોગુણ કે તમોગુણમાં સતત આપણે છીએ, બે ભાનમાં રહીએ છીએ, તો રજોગુણ અને તમોગુણ આપણને નડવો જોઈએ, કડવો લાગવો જોઈએ.
એટલું શરીર, શરીરના ભાવો, મનના કલ્પનાઓ બધીને એટલી પવિત્ર રાખીએ, સ્થિરતામાં રાખીએ, એકાંતમાં રાખીએ કે ગુણો આપણામાં ઘૂસી ના જાય કોઈ જાતના. પાંચે ઇન્દ્રિયોને વશમાં કરવાની છે તો આ નાની માના ખેલ નથી. અને વશમાં ના થતી હોય ખેલ ખેલ તો અતિ શક છે, અજ્ઞાની છે. પાંચે પાંચ ઇન્દ્રિયો જો વશમાં ના થતી હોય અને મોટા બની જઈ અને ભા બની ગયા હોય તો એ તો જેમ ભૂતને પ્રેત ગાઢવા વાળા જે ભુવાઓ છે ને એની અંતિમ સમયે એ ગતિ આવે છે, કારણ કે ચિંતન કાયમ જે જીવ્યા હોય એનું આવે, કામનાનું જીવ્યા હોય તો કામનાનું આવે, ભોગ ખાવાનું સતત ભાવ રહ્યો હોય તો એ ચિંતન આવે. પ્રાણ ઓચિતાનો નીકળે તોય બીજું ચિંતન ના હોવું જોઈએ અંદર. આ પ્રાણ છૂટતો હોય ત્યારે એટલી દ્રઢ સ્થિરતા હોય કે સામે ઓચિંતાનો કોઈ આવીને ઘા કર્યો છે પ્રાણ છૂટે છે તો ઘા કરનારા ઉપર મન ના જાય. સત્યના પ્રવેશ જે નિત્ય રાખવો છે એને અવરોધોને દૂર કરવા છે. ભૂલ ભરેલી ક્રિયાઓ થઈ જાય આપણી, એ તરફની કલ્પનાઓ થઈ જાય, એની ઈચ્છાઓ અનેક જાતની છે, તો શોધવાનું છે આપણે. એટલે સજગતા વગર શોધાશે નહીં, ગુણો પ્રભાવી થઈ જાય છે, મારીને જતા રહે છે લમણામાં, અને પછી માર ખાઈએ એટલે દુઃખી થઈએ અથવા સુખી થઈએ. એ સજગ રહેવાનું છે કે દેહ, મનને અને દેહનો અને મનનો દુરુપયોગ થઈ જાય છે. આપણી અભાન અવસ્થા છે તે ગુણોમાં પ્રભાવિત થઈ જવાય છે. નિર્ણય થઈ ગયો કે જડ અને ચેતન નોખું છે, વિવેકે થઈ ગયો, પણ ઉપરલો વિવેક થાય છે. ગુણોની સામે વિવેક લડાવવાનો, ત્રણ ગુણો આવી ના થઈ જાય આપણા. મનનો અને દેહનો કલ્પનાઓમાં ને આ રામલીલામાં દુરુપયોગ થાય છે, એ બિલકુલ બંધ થાય. તો બંધ થાય તો શું ખાવાનું નહીં બનાવવાનું, નાવાનું નહીં, કપડાં નહીં ધોવાના, બે સત્સંગની વાતો નહીં કરવાની? ના, કશું નહીં કરવાનું. ભૂખ્યું રહેવાનું તો એ કોણ કે છે ભૂખ્યું રહેવાનું? કાંઈ નહીં કરવાનું મતલબ કે હું કાયમ માટે ચેતન છું, આત્મા છું, કોઈ દાડો કરવામાં આવ્યો નથી, બીજું કઈ કાયમ માટે છે જ નહીં. આ કરી રહું પછી સત્સંગમાં આવું, પેલા આનો આટલા મહેમાનો છે, આટલા વેવૈયો છે, તો વેવઈ છે એની જોડે બેહીએ તે ભજન નથી.
કામ કરીએ છીએ તે ભજન નથી, પણ રજોગુણના પ્રભાવમાં જે થતું હોય એ ટાઈમે શું થાય છે કે નફો નુકસાન અને સુખ દુઃખની તરત દ્રષ્ટિ જાય છે. આમ કરીએ તો સુખ, આમ કરીએ તો દુઃખ. તો બધા આ જગતની કલ્પનાઓ ખતમ નથી થતી, પણ લાલી ઢૂંઢન મેં ચલી લા મેં ભી હો ગઈ લાલ. બુદ્ધિ પરમાત્મા મય સતત બની જાય. કલ્પનાઓ કાંઈ અસર નહીં કરે, ગુણો અસર નહીં કરે. આઈને ઉપરથી ચામડી નડીને પવન જતો રહે ને બાજુ લસના હોય ને એવું થઈ જાય બધું. જગતની બધી કલ્પનાઓ ખતમ કેમ નથી થતી? તો ગમે છે, ગુણને સાચો માન્યો છે એટલે નથી થતી. પ્રભાવમાં જીવીએ છીએ જગતના, દેહના, મનના. તો કેના કેના પ્રભાવો ભરાયા છીએ? તો એ સૂક્ષ્મ દ્રષ્ટિથી ચેકિંગ થશે આપણું, આપણે કરવાનું છે. ના થતું હોય તો એ સ્થિરતા માટે જીવનને લગાડી દઈએ. અસ્થિરતા કેમ રહે છે? જેમાં મન એકાગ્ર થતું હોય તો એ વિષયને મહત્વ આપી અને અલગ અલગ યુક્તિઓથી આપણે પોતાનામાં સજગતા ધારણ કરીએ. સ્થિર થાઓ, સ્થિર થાઓ, બળતરમાં હાથ નાખ્યો તો બળાપો છે, બીજું કાંઈ નથી. કેમ જગત કે કલ્પનાઓ ખતમ નથી થતી? તો ખતમ ના થાય, પણ અહીંયા પકડાય છે કે નહીં એ પોતાની સ્થિરતાથી આપણે જોવાનું. અહીં જતી રહે છે કે શું થાય છે? જગતની સારા નબળાના ભાવો આવી જાય, દુઃખના ભય આવી જાય, આવેગો છે, દુઃખ આપતા હોય તો રોવાનું ચાલુ થઈ જાય. તો દુઃખનો ભય અને સુખની ઈચ્છા, આ જ્યાં સુધી ગમે છે સાચી માની છે તો એમાં ઢળી જઈએ છીએ આપણે, એના રૂપ બની જઈએ છીએ બે ભાનમાં. પછી બધા કામો અવ્યવસ્થિત થવા લાગે, ક્રિયાઓ બધી અવ્યવસ્થિત થવા લાગે, પણ એ અજ્ઞાનથી થતું હોય. પરમાત્મા એવો કાંઈ ઊંડો ગુફામાં પહી જતો નથી કે બેભાન થઈ જાય. કાયમ ચેતન છે. ચેતન એટલે સજગ છે. પ્રથમ આપણે ભાગ, ત્યાગ ને લક્ષણાથી પોતાના સ્વરૂપની નિષ્ઠા પાકી કરવાની છે, પોઈન્ટ પકડી લેવાનો. મૌનથી, શાંત ભાવથી, સ્થિરતાથી મનને અને દેહને મહત્વ આપ્યા વગર એક નિષ્ઠામાં જ પરિપૂર્ણ સ્થિરતા મેળવવી છે એવો એક નિશ્ચય, દ્રઢ નિશ્ચય આપણો પોતાનો મુખ્ય હોવો જોઈએ. બાકી જગતના કામો થાય, ગુણો આવે જાય.
ખબર પડવી જોઈએ. ભાઈ ઘણી વખત કહે છે કે અધિષ્ઠાન ઉપર અધ્યસ્ત કરી અને રૂપ અને અરૂપના ખેલો ચાલે છે. તો અધિષ્ઠાનમાં જ રહેવાનું છે તો રૂપ અને અરૂપના ખેલો બધા ખબર પડશે, સુખ દુઃખના ખેલો ખબર પડશે. પોતાનું લક્ષ્ય નક્કી થાય અને એની શોધ જો દક્ષતાપૂર્વક થાય, પેલું લક્ષ્ય નક્કી થવું એ છે અને પછી એની શોધ દક્ષતાપૂર્વક થવી જોઈએ. જો ના થાય આવું તો ગુણો ઘૂસી જાય છે, વારંવાર માયા પહેરી જાય છે આપણા. એટલે ખૂબ પવિત્રતા જોઈએ, અસંગી રહીએ એનું નામ પવિત્રતા. ના ગુણોના પ્રભાવમાં આવવું નહીં, પણ એવી ટેવ પાડવા માટે દૂર રહેવું ત્રણેય ગુણોથી. જ્યાં સાપેક્ષ જગતમાં એ આપણને ખિન્નતા લાવતો હોય તો ત્યાગી દેવાની, સ્થળ ત્યાગી દેવું, વ્યક્તિને દૂર રાખવા, વિષયોને પવિત્રતા રાખવી, શૌચ એ બહુ મહત્વનો વિષય છે. રજોગુણના પ્રભાવમાં થી બનાવેલી ચાય ના પીવી કે એનું રાંધેલું ના ખાવું, ઘણો રજોગુણનો પ્રભાવ હોય, ચંચળતા હોય તો, કારણ કે આપણને માયા એવી છે કે એ ઘુસાડી દે છે, એટલું સજગ રહેવું પડે. નક્કી એ કરવાનું છે કે હું છું એટલે જગત છે કે જગત છે એટલે હું છું. તો હું છું માટે જગત છે તો હા, હુંમાં સજગતા નથી તો જગત છે, અને હુંમાં સજગતા છે તો હું છે એ જગત છે. ખરું શું આમાં? જગત છે માટે હું છું એ ખરું કે હું છું માટે જગત છે? તો બંનેની પાર હું એ જગત છે અને જગત એ જગત છે, અને જગતથી જગતનો આધાર સર્વાધાર જે છે તે હું છું. કે બંનેમાં દેશ અને કાળના ખેલો ચાલે છે, બંનેમાં, હુંમાં ચાલે છે, જગતમાં ચાલે છે. પણ સારી વાત એ છે કે જગત છે એટલે હું નહીં, હું છું એટલે જગત છે, આવું પહેલા માની લઈએ. પછી હું અને જગત બંનેથી પાર છે તે હું અસ્તિત્વ છું, દેશથી પર, કાળથી પર. કેમ કે જાણનારો છું.
એ કાળાતીત નથી જાણતો. ત્રણ ગુણો છે એ ગુણાતીતને નથી જાણતા. અવસ્થાઓ છે એ અવસ્થાતીતને નથી જાણતો. અવસ્થાતીત માયા છે, માયાને નથી જાણી શકતો. ત્રણ અવસ્થાઓ. તો હું પ્રકાશ સ્વરૂપ છું, તો પછી એના સાઈડમાં અંધારાના કારણે પ્રકાશ સ્વરૂપ છું એવું આવ્યું ને. અંધારામાં હું પ્રકાશ પ્રકાશી રહેલો છું, અંધારું નથી અત્યારે હવે મારી પાસે, અંધારું દેખાતું નથી. તો એ પ્રકાશ સ્વરૂપ છું, જ્ઞાન સ્વરૂપ છું કે અસીમ છું, અસંગી છું, એ તો એક મોટા મહાસાગરની અંદર કાળા દિમાગ મર્યાદિત અને ફળ આપનાવાળા, સારો વરસાદ આપવા વાળા વાદળો છે. એ પણ અલગ અલગ દેખાય છે વાદળો. જ્ઞાન સ્વરૂપ છું, પ્રકાશ સ્વરૂપ છું, આનંદ સ્વરૂપ છું. તો એ વાદળો ત્રણેય સ્વરૂપના છે. તે પણ જો એક પવિત્રતા સરળતાથી જે છે તો એ જીવન છે. એમાં સ્ફૂર્ણા હોય એ ત્રણેય સમજના ઘરમાં સ્ફૂર્ણાઓ પ્રવાહમાં વહે છે અને અવર્ણનીય તત્વ છે. એ પણ જે કાંઈ છે આ શબ્દોમાં આવે છે, તો આ તો શબ્દો દ્વારા અવર્ણનીયત્વને વ્યક્ત, શબ્દો ઉડી જાય, મોરિયા બધા ઘર બતાવી અને જતા રહે, અને ખબર પડે કે આ સબરમ બાપાનું ઘર પેલો મોરિયો આવીને બેઠો તો એ છે. તો શબ્દો છે એ બધા મોરિયા છે. તો શબ્દોનો ઉપયોગ થવો જોઈએ. જેમ એક નદી છે ને એક સમુદ્ર છે ને વચ્ચે પુલ છે, તો પુલની જેમ શબ્દનો ઉપયોગ થાય. નદી સમુદ્રને મળે છે અથવા નદીમાંથી પાર કરીને સમુદ્ર ઉપર જવા વાળો મુસાફર છે, તો વચ્ચે પુલ છે જમીન ઉપરથી કે બીજેથી જવું હોય સમુદ્રમાં. એક જે માલિક ની પાસે પહોંચવું છે અને મન અને અંતઃકરણની અવસ્થાઓ છે, બંને વચ્ચે પહોંચાડવા માટેનો પુલ છે આ મોરિયા શબ્દો, એનો ઉપયોગ થવો જોઈએ.
જ્યારે આપણે પોતાને જાણી લઈએ છીએ ત્યારે આ જગત જેવું કાંઈ રહેતું જ નથી, જગતમાં કશું જ નથી હોતું. અને જગતને પરિપૂર્ણ રીતે સમજી પણ શકાય છે, ના સમજી શકાય એવું કાંઈ નથી હોતું. કેવી રીતે અધ્યાસ થયો, અધ્યારોપ થયો, કેવી રીતે અજ્ઞાન આવી ગયું, જવાનો ઉપાય શું, એ બધાને પોતાના અંદરથી પોતાના પ્રશ્ન અને જવાબો મળે છે. શબ્દો છે એ આપણી માનસિક અવસ્થા જે છે, આપણી ભૂમિકા છે, એને વ્યક્ત કરે છે કે કેટલે ઊભા છીએ આપણે. પણ પરમ સત્તાને કોઈ શબ્દ લાગુ પડતો નથી. કિનારા વચ્ચેનો પુલ છે ને એ બધું મનમાં હોય છે. જેટલું જેટલું અવસ્થાઓ છે, શબ્દો છે, એ બધું તો શબ્દ અને મનની પેલે પારે જવાનું છે, મોજો લેવાની છે. તો એના માટેનો મુખ્ય રસ્તો કયો છે? ગુરુ ઉપર શ્રદ્ધા જોઈએ ખરી, ઉપયોગી છે, પણ એ મુખ્ય રસ્તો નથી. મુખ્ય રસ્તો પોતાની તીવ્ર લગ્ની, જબરજસ્ત જિજ્ઞાસા છે. આ તમને ગુરુનો મેલાપે એ કરાવે, બધે પરમાત્મા એ દેખાડે બધા રૂપે. તીવ્ર અંદર અભિલાષા હોય, આપણી જિજ્ઞાસા હોય, એ મુખ્યમાં મુખ્ય પરિબળ છે. જો એ ના હોય ને તો 10-20 વર્ષ ગુરુના સાનિધ્યમાં રહો તો કોરા કોરા રહેવાય. તીવ્ર જિજ્ઞાસા હોય તો બધે ગુરુ મળી જાય, બધા રૂપે ગુરુ મળી જાય. સત્ય માટેની તીવ્ર લગ્ની જોઈએ. જ્યાં સુધી એ ના થાય ત્યાં સુધી ગાંડાની જેમ બધે દોડો. જ્યાં સ્ફૂર્ણા પરમાત્માએ મોકલી અહીંયા જાઓ, કારણ કે હેતુ હશે, કંઈક કારણ હશે, એમાંથી બોધ આવતો હશે. અસત્યને સમજીને સત્યનો બોધ થાય. ભૂત અને વળગાડની વાતો, રાક્ષસોની, જિન્નાતની વાતો કરીને આમાંથી પાર નીકળવું છે એવી રીતનો સંકલ્પ થઈ શકે કે ભાઈ આ અધોગતિ લઈ જવા વાળો. સત્ય માટેની તીવ્ર લગ્ની એ જોઈએ. એના વગર ભલે ગુરુ ઉપર ગમે એટલી શ્રદ્ધા કરીએ તો ગુરુના પગ દાબશું તો ફળ મળશે, પુણ્ય મળશે. સાનિધ્યમાં રહેશો તો તીવ્ર જિજ્ઞાસા ચાલુ કરાવશે ગુરુદેવ. પણ એ નહીં થયું હોય તો બધું ફોકટ છે, તીવ્ર લગ્ની નહીં હોય તો.
શ્રદ્ધા એ કરવાની છે કે મારે પરમ સત્ય સુધી પહોંચવાનું છે, એ પોતાના ઉપર શ્રદ્ધા કરવાની છે. ગુરુ પર શ્રદ્ધા કરી ગુરુએ આડા ફાટે શિષ્ય એમને રહી ગયા એવું થાય. ફક્ત લક્ષ્ય જે છે એ, અને લક્ષ્યમાં કઈ અડચણો આવે છે આપણને? મીટરનો કાંટો ઘડીક આ બાજુ જતો રહે, ઘડીક પેલી બાજુ જતો રહે, ઘડીક સત્વગુણમાં આવે, ઘડીક રજોગુણમાં આવે, પણ સાક્ષીમાં કાંટો હલન ડોલન ના થાય, સીધો જ રે સાક્ષી. પરમ સત્ય સુધી પહોંચવા માટે જે એ પણ નથી, કોઈ માર્ગે નથી. ભલે બધા વાતો કરે કે ગુરુ પર શ્રદ્ધા જોઈએ, ગુરુની કરુણા જોઈએ, જે જોઈએ તો એ તો અંતઃકરણ માટે જોઈએ, પરમાત્મા માટે કશું જરૂર નથી. ફક્ત લગ્ની છે એ પરમાત્મા આંગળી પકડવા સામેથી દોડીને આવે. આંખે પાટા બાંધેલા ના આવવા જોઈએ પરમાત્મા આવો ના હોય આવો હોય. જે કોઈ શ્રદ્ધા નથી, જે કોઈ લક્ષ્ય નથી પહોંચવાનું, કશું જ નથી એમાં. પોતે જ જે છે એ જ ધ્યેય પોતાને જ પ્રાપ્ત કરવાનો છે, શ્રદ્ધાને પ્રાપ્ત નથી કરવાની, પણ શ્રદ્ધા છોડી દેવાની. આપણા પોતાના સિવાય પહોંચવા જેવું બીજું કઈ છે જ નહીં. ઠીક છે, અભ્યાસ માટે મનને, શબ્દોને, સત્વગુણના ભાવોને પુલ બનાવીએ, ગુરુ સાનિધ્યને પુલ બનાવીએ, જરૂરી હશે તો એ કરવાનું અંતરને સ્ફૂર્ણા મુજબ. પણ લક્ષ્ય એક જ છે કે પોતાના સિવાય બીજું કોઈ લક્ષ્ય નથી. પોતે જ ધ્યેય છે, એનાથી બીજું કોઈ ધ્યેય નથી, પોતાને જ પકડવો છે. તો એમાં ફક્ત પોતાને સમજવાની આવશ્યકતા છે. બીજું બધું રહ્યું સતત ગુરુ નિષ્ઠા કે ગુરુ શ્રદ્ધા કે શાસ્ત્ર શ્રદ્ધા, તો સમજીને બધું રહેવું. ફક્ત પોતાને જેમ છે એમ સમજવાની આવશ્યકતા છે કે નથી એમાં કોઈ ધ્યેય, નથી એમાં કોઈ શબ્દ, નથી કોઈ માર્ગ કે નથી કોઈ સાધન. સતત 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 પોતાનું હોવું. જો આપણી સામે મોટું વૃક્ષ છે તો વૃક્ષમાંથી અંકુર ફૂટે છે અને વૃક્ષ બને છે, જાડું થળિયું બને છે, ઊંચાઈ 25 ફૂટની બને છે. બન્યા પછી એની અંદર ફૂલ આવે છે, ફળ આવે છે, ફૂલ આવે છે, ફળ જાય છે. બધું આવન જાવન ઋતુ અને મોસમના મુજબ ચાલુ હોય છે, પણ વૃક્ષનું જે છે હોવું એ સતત છે. સતત વૃક્ષ સતત નથી તો ફળ ફૂલ બધું બંધ થઈ જાય. જીવનનો આનંદ, જ્ઞાનની નિષ્ઠા આ ફળ છે આપણા.
તો શું ફળ? વૃત્તિ પોતાની વ્યાપ્ત બની જાય તે ફળ. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો. આ એક સતતમ ભાવ, એક જ ભાવ. બીજું જેટલું જેટલું છે, ગમતું હોય તો હોનાની હાકર ને ના ગમતું હોય તો લોખંડની હાકર, પણ બાંધવા વાળી બધી છે. વિષયો કોઈ છે જ નહીં, વિષયથી પારની વાત છે. સારું નબળું કઈ છે જ નહીં. સારા નબળાથી પર સાક્ષીની આ વાત છે. ઋતુઓ બધી બદલાય, ફળો બદલાય, અવસ્થાઓ બદલાય, ફૂલો બદલાય વૃક્ષનું, પણ વૃક્ષનું સતત હોવું જરૂરી હોય. જ્યારે જ્યારે ફળ આવે છે, ફળ બીજા ચાખે છે, આનંદ આવે છે, તો એની અંદર સતત વૃક્ષનું સાતત્ય જે છે એના જ ઉપર લક્ષ રહેતું હોય. પણ આપણે ફળને ચાખવામાં આનંદમાં ભૂલા પડી જઈએ, ભટકાઈ જઈએ આપણા માર્ગથી. આપણે કોઈ ભૂતકાળ આવે, કોઈ ભવિષ્યકાળ આવે, કોઈ એના સપના આવે, કોઈ વિચારો આવે, કાં તો આ સારું, કાં તો આ નબળું, કાં તો આમ. શરીરને રેડી રાખવું, શરીરને બચાવી લઉં, આ બધું આવે જાય. પોતાનું હોવું, જે વૃક્ષનું સાતત્ય છે તો બધું આવે છે. ઋતુઓ એને ફળના માટે ઋતુઓની જરૂર છે. વૃક્ષ તો પોતાનું હોવું, પોતાનું અસ્તિત્વ છે. અસંખ્ય પાંદડા થાય છે, કેટલી શાખાઓ ફૂટે છે, કેટલા પ્રકારના ફળો આવે છે, જાય છે. તો સત્તામાં વૃક્ષ છે એટલે અસંખ્ય પાંદડા, કેટલા ફળ, કેટલી ફૂલો આવે, અને પાછું ભવિષ્યકાળે રહેશે અને ફરી ફરી પાંદડા ખરી જશે, નવાય આવશે. પણ જે શાશ્વત જે છે, સતત વૃક્ષ છે, જે સાક્ષી છે, એને શું? પાંદડા આવે, પાંદડા પીળા થાય, ખરી પડે, નવા ફળ આવે, ફળ ખવરાઈ જાય, કંઈક પશુઓ ખાય, પક્ષીઓ ખાય, વાંદરા ખાય, મનુષ્ય ખાય, કોઈ એનો વેપાર કરીને પૈસા પ્રાપ્ત કરે. પણ ઝાડને શું? એનું તો સતત હોવું છે બસ. તો જાણવાનું શું છે? એ એટલું જ જાણવાનું છે. આપણે આપણને જાણવાનું છે, હોવું એ જાણવાનું છે, થનારને નહીં, હતું એને નહીં, છીએ જ.
તો છીએ એ વર્તમાન છે, તો વર્તમાનને નથી જાણતા. તો એ અસ્તિત્વ શું શું છે, શું છે, શું છે? તો છે એટલે છે, છે ને જાણવું, બીજું કાંઈ એની જોડે લગાડવાનું નથી. છે સિવાય અસ્તિત્વને જાણવું એટલે. તો પછી તમે જુઓ કે આ ઈચ્છાથી જગત ઉત્પન્ન થાય છે કે નહીં? મન મનન કરે છે ને ઈચ્છાઓ કરે છે ને એમાંથી જગત ઊભું કર્યું છે. પાંદડા, ફળ ને કેટલાક ફૂલો આવે છે, તો મનનું કરે છે મનન એટલે જગત ઊભું થાય છે. જગત ઊભું, દેશકાળ ઊભો કર્યો મને, શાંતિ ઊભી કરી મને, મૌન ઊભું કર્યું મને. જ્યાં મન ખતમ થાય છે એટલે મૌન અને શાંતિ. મન ઊભું થાય છે તો દુઃખ ને અશાંતિ ચાલુ થાય. તો જગત છે એની સત્તામાં આપણું પોતાનું નિર્માણ છે. અને સમજીએ છીએ તો પોતે જ જગત રૂપે છે. જગત છે શું એને પેલા ગોતો તો સ્થિરતાના ઘરમાં આવી જગતને જુઓ, ખબર પડશે કે જગત શું છે. જગત દુઃખ આપનારું છે કે આનંદ આપનારું, એ આપણી સ્થિરતાના કારણે આપણને નક્કી થશે. જગત ક્રૂરે નથી, જગત નિષ્ઠુરે નથી, જગત અસંસ્કારી નથી, કાંઈ જ નથી. જે પ્રતિબિંબ આપણામાં ઝીલાય છે જેવું એવું જગત છે. હું મજાકમાં ઘણી વખત કહું, ગાડી લઈ જતા હોઈએ કૂતરા વાહે દોડે, એટલે જોડે બેઠા કહું કે આ એરિયાના કૂતરા સંસ્કાર વગરના, કચ્છમાં કૂતરા સારા છે, વાહે દોડતા નથી. તો એમાં એક ભાવ હોય છે, કૂતરા ઉપરનો દ્વેષ હોતો નથી, બધું કેવી રીતનો બન્યો છે, સંસ્કારી બન્યો અસંસ્કારી બન્યો, તો મજા છે આ રમત જોવાની, આ લીલા જોવાની. હવે ભટકણમાં આવી જઈએ તો એ ખટપટ આપણે ઊભી કરીએ છીએ. નિષ્ઠુર જગત કોને દેખાય? જુઓ કયો ઊભો છે કે એને નિષ્ઠુર લાગે છે, ખરાબ લાગે છે, કેમ દેખાય છે આવું બધું? આ જગત કોનું છે એ સમજ્યા વગર આનો જવાબ તમને બહારથી આવશે તો નહીં મળે. જગત કોનું છે? તો કાંઈ પણને સાચું રૂપ બતાવવું હોય, પૂછવું હોય કે આ શું છે, તો એને જેને ઊભું કર્યું એને પૂછવું પડે કે ભાઈ આ શું બનાવ્યું છે. તો કોને પૂછવા જશો? બીજો તો છે નહીં, બીજે નથી, બારે ક્યાંય નથી, અંદરે નથી.
તો એ અસ્તિત્વ સાથે જ્યારે માલિકના ખોળામાં ઉગાડી દઈએ ને મનને, બુદ્ધિને, એટલે જવાબ મળે કે આ જગત નિષ્ઠુર છે કે સંસ્કારી છે કે પરમાત્મા રૂપે છે. જેણે નિર્માણ કર્યું છે એને પૂછીએ તો ખ્યાલ આવે. આપણી બુદ્ધિથી ક્યાં ખ્યાલ આવે એવો છે જગત? તો સ્થિરતાનું પદ છે તે સાચું છે. સ્થિરતાના પદમાં ઠરવાનું છે, એવી સ્થિરતા જબરજસ્ત આપણે ઊભી કરવાની છે. અને જાણ, દેખો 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 દેખને વાલે કો દેખો, સિર્ફ જાનો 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 જાનને વાલે કો જાનો. આ શું વાત છે કે સતત બીજું બધું નહીં જાણવું, નહીતર ખટપટ ઊભી થઈ જાય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, દેવની જય.
સતગુરુ